આગળ વાત કરીએ તો વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિર હર અને હરિની ભૂમિ છે. આ ભૂમિનો અનેરો ઇતિહાસ લખાયેલો છે. બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ ભગવાન સોમનાથના સાનિધ્યમાંથી જ સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી લાલકૃષ્ણ અડવાણીએ અયોધ્યામાં રામ મંદિર બને તે માટે શોભાયાત્રા કાઢી હતી.
ઘણા વર્ષો પછી આજે વિશ્વના જે લોકો છે તેમનો એક મહત્ત્વનો ચુકાદો આવ્યો છે. ખાસ કરીને અયોધ્યાની વાત કરવામાં આવે તો ભગવાન શ્રી રામ જે રામલલ્લા છે તેની જે મૂળભૂત જગ્યા છે અયોધ્યામાં બિરાજવાના છે, ત્યારે સમગ્ર દેશવાસીઓ આ જે ઉત્સવ છે તેમને દિવાળીના તહેવારની જેમ ઉજવી રહ્યા છે. ત્યારે સમગ્ર દેશવાસીઓ છે તે અયોધ્યા તરફ મીટ માંડીને બેઠી છે. આગામી દિવસોમાં અયોધ્યા મંદિરે ભવ્ય ઉત્સવ થવાનો છે, ત્યારે અદ્ભુત મંદિર નવનિર્માણ થવા જઈ રહ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થવાની છે. ત્યારે વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મંદિરેથી આ એક જગ્યા છે કે જ્યાંથી ભગવાન શ્રી રામની એક શોભાયાત્રા નીકળી હતી અને સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી લાલકૃષ્ણ અડવાણીએ આ શોભાયાત્રા કાઢી હતી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના સારથી બન્યા હતા અને આજે એ સ્વપ્ન સાકાર થયું છે. ત્યારે બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે. ત્યારે આજે આપણી સાથે લોક સાહિત્યકાર અને દેશ અને વિદેશમાં જેઓનું નામ છે તેવા માયાભાઈ આહીર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તેમના મુખે જ સાંભળીએ ભગવાન શ્રી રામના જે તેમની શૈલીમાં જ ભગવાન શ્રી રામ દ્વારા જે અયોધ્યા મંદિરમાં જે સંઘર્ષો થયા છે તેમની શૈલીમાં. જી માયાભાઈ.
આ બધાને જય શ્રી રામ, જય સોમનાથ. આ બહુ સારી વાત કરી કે ભગવાન રામના એની જન્મભૂમિના અંદર મંદિર બનાવવા માટે આમ તો ચારસો ને અઠ્યાસી અઠ્યાસી વર્ષની આજુબાજુ, એટલે પાંચસો વર્ષની આજુબાજુ, જ્યારે પંદરસો ને અઠ્યાવીસમાં બાબરે એ મંદિર તોડી અને અહીંયા ઢાંસો બનાવેલો, ત્યારથી કયક રાજાઓ, કયક સંતો, કયક મહાપુરુષો સંઘર્ષ કરી કરીને પરાજય થતા થતા પણ અત્યાર સુધી જે મહારાજ ભગીરથ રાજાએ ત્રણ ત્રણ પેઢી કાઢી નાખી માં ગંગાનું તપ કરવા માટે, અને આખર ગંગાજીનું અવતરણ થયું, એટલે આપણે એને ભાગીરથી ગંગા કહીએ છીએ. એમ આપણા સંતો, આપણા રાજાઓ, આપણા રામ પ્રેમીઓની પણ હું એટલું કે સનાતન પ્રેમીઓ કે આમાં તમામ જે કહીએ કે બલિદાન આપ્યા, છેલ્લે હજારો કાર સેવકો, આ બધાના બલિદાન થતાં થતાં જ્યારે કારણ કે કાર સેવા પહેલાં અહીંયા સોમનાથથી રામલાલા હમ આએંગે મંદિર વહી બનાએંગે, અયોધ્યા ન પહોંચે એ પહેલાં આ બધાને ગિરફ્તાર કરવામાં આવ્યા, જેલોમાં નાખવામાં આવ્યા. કેટલા કેટલાએ જે પીડા ભોગવી, કેટલા વિઘ્નો આવ્યા, આખરી બધા વિઘ્નોને ટાળીને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ ખરા અર્થમાં એક ભારત વર્ષનો સપૂત કેવો હોવો જોઈએ એનો દાખલો બેસાડ્યો. અને આ ભગવાન રામની જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે હું એટલું જ કહેવા માગીશ, આપણે બધાએ પ્રતિષ્ઠા આવવું પડશે. જ્ઞાતિવાતીના વાડા મૂકીએ, નાના મોટાના ભેદભાવ મૂકીએ. એ કોઈ નાનો લાગતો હોય ને, પીડા થતી હોય, મોટો આપ કરી શકો, એને બી મદદ કરો. પગ ખેંચવાને બદલે એના હાથ પકડીએ, આપણી સાથે લઈએ. અને મોદી સાહેબનું જે સૂત્ર છે આત્મનિર્ભર, આત્મનિર્ભર તો જ થઈ શકે માણસ, કોઈક નિર્ભર કરવાવાળો તો જોવે. આપણે બધાને ટેકો આપીએ. જેમ ભગવાન રામ વાનરોનો સહાય માગી, નહીંતર એ એ એ ભગવાન રામ દાખલો શું બેસાડો આ માટે જ કે બધાને સાથે રાખો. વનવાસીને કોણ બોલાવતું હતું? પ્રભુ રામે આખે આખા વનવાસ દરમિયાન શબરીના બોરથી લઈ એક સેવાડે બેઠેલી એક ભીલ, એક શબરી, એના હેઠા બોર ભગવાન રામે ખાધા હોય. અને એટલું નહીં પણ સેતુ બાંધતી વખતે એક ખિસકોલીએ કામ કર્યું હોય. પશુ પક્ષી જટાયુથી લઈ પાંચે પાંચ તત્વને પૃથ્વીથી સાથે લઈ આકાશ, આકાશથી લઈને અગ્નિ, કારણ કે લંકા હળગાવી છે. પાંચે પાંચ તત્વને સાથે રાખીને, પાંચ તત્વોનો અર્થ થાય કે આપણા જે પાંચ જ્ઞાન ઇન્દ્રિયો છે, પાંચ કર્મ ઇન્દ્રિયો છે, એ કર્મથી પણ કોઈને નાના ન સમજીએ, જ્ઞાનથી પણ કોઈને નાના ન સમજીએ. પાંચે પાંચ તત્વને સાથે રહીને ચાલીએ અને સેતુ બાંધે તો કર્યું શું એણે કે એ એ બહુ મને પ્રસંગ યાદ આવે કે જ્યારે રાવણને મારીને લંકા ઉપર વિજય મેળવી વિભીષણને ગાદીએ બેસાડે છે અને પછી વિભીષણ જ પોતાનું પ્લેન લઈ, વિમાન લઈ અને પ્રભુ રામને અયોધ્યા મૂકવા જ્યારે આવે છે ત્યારે માં જાનકીને વિમાનમાં બેસાડી અને પ્રભુ રામ છે એ લંકાની ઉપર આમ વિમાનને ફેરવે છે અને પ્રભુ રામ કહેતા જાય છે કે અહીંયા કુંભકર્ણને માર્યો લક્ષ્મણજીએ, અહીંયા હનુમાનજી આને માર્યા, ફલાણે આને માર્યા, અહીંયા રાવણને મારવામાં આવ્યો, શેષે માર્યો, કારણ કે શેષ વિશેષ કરીને જે બાણ એકત્રિત ચડાવ્યા. પ્રભુ ક્યાંય એવું નથી બોલતા કે અહીંયા મેં કર્યું છે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.